નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. નવરાત્રીની શુભ શરૂઆત થઈ રહી છે અને નવલા નોરતા કહેવાય છે. માતાજીની આરાધના પૂજા સાથે તમને ખબર છે કે ગરબાનું મહત્વ બહુ છે ને હવે તો ગુજરાતના ગરબા ન માત્ર ગુજરાત કે ન માત્ર ભારત, વિદેશમાં પણ એટલા પ્રખ્યાત છે. ને હવે વિદેશમાં ગુજરાતી ગરબાઓનું આયોજન થતું હોય છે. યુનેસ્કોમાં ગરબાને જ્યારે સ્થાન મળ્યું છે ત્યારે ગુજરાતના ગરબાની ગુંજ દેશ વિદેશમાં ગુંજી રહી છે અને એટલું સરસ આયોજન થતું હોય છે ગરબાનું. આયોજકો દ્વારા કેટલાય મહિનાઓની મહેનત કરવામાં આવે છે અને મહેનતના અંતે આયોજકો એક સરસ મજાનો ડોમ તૈયાર કરે છે અથવા તો એક પાર્ટી પ્લોટ કે ક્લબ હાઉસ હોય ત્યાં એક જગ્યા પસંદ કરીને જે ખેલૈયાઓ છે એમના માટે તમામ સગવડો મળે તૈયારી કરતા હોય છે. સાથે જ પોલીસ પણ 9 દિવસને લઈને એલર્ટમાં હોય છે અને ખાસ તો જે આયોજકોને આ વખતે તકલીફ પડી છે એમાં જે ફાયર એનઓસી, જે આ વખતે પોલીસે ફાયર એનઓસી આપવાનું જે ફરજિયાત બનાવ્યું છે, તો બીજી તરફ ફાયર વિભાગ પાસે પૂરતો સ્ટાફ નથી અને ફાયર વિભાગે આયોજકોને 30 નિયમો સાથેની એક ગાઈડલાઈન આપી છે. આ ગાઈડલાઈનનું પાલન થાય તો તમને એનઓસી મળે. બીજું, નિયમ પાલન કરનાર ગરબા આયોજકોને જ પરમિશન મળે છે, અન્યથા પરમિશન મળતી નથી. અને સાથે જ મેં કહ્યું એમ કે 9 દિવસ તો પોલીસ પણ હાઈ એલર્ટ પર રહેશે. સુરત જિલ્લા પોલીસ પણ નવરાત્રિને લઈને સજ્જ બની છે. સુરત શહેરમાં આમ જોઈએ તો કુલ નાના મોટા ગરબાનું આયોજન 3000થી વધુ ગરબાનું આયોજન થતું હોય છે. બીજું કે પોલીસ ટીમ છે એ સતત ટ્રેડિશનલ ડ્રેસમાં શહેરોમાં સતત નાઇટ પેટ્રોલિંગ કરશે અને મહિલાઓની સુરક્ષા માટે મહિલા ટીમ અને એન્ટી રોમિયો સ્ક્વોડની રચના પણ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ નવરાત્રિના 9 દિવસ સતત વોચમાં રહેશે અને સ્પેશિયલ બ્રાન્ચ પણ આ અંગે સતર્ક રહેશે. એ બધી જ વાતોને લઈને ગરબા આયોજકો અને ખાસ તો ખેલૈયાઓ માટે આ તમામ તૈયારીઓ કરવામાં આવી છે. ત્યારે નવરાત્રિની ઉજવણી સતર્કતા કેટલી, આ મુદ્દે લોકમંચમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ડીસીપી સ્પેશિયલ બ્રાન્ચના સુરતથી હેતલ પટેલ મારી સાથે છે. હેતલજી, સ્વાગત છે આપનું લોકમંચમાં. સાથે જ
હા.
KAMLESH PARMAR વડોદરાથી આપણી સાથે જોડાયા છે, ગરબા આયોજક છે કારેલી બાગથી. કમલેશભાઈ, આપનું સ્વાગત છે લોકમંચમાં.
ધન્યવાદ.
અને સાથે જ અમદાવાદ ભારતના ગરબા આયોજક એવા MAULIK PORIYA મારી સાથે જોડાયા છે. મૌલિકભાઈ, આપનું પણ સ્વાગત છે.
Thank you, thank you.
Yes, મૌલિકભાઈ, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે ગરબાના જે કહેવાય ને કે ખેલૈયાઓ ગરબા જોવા માટે ગુજરાતમાં, આમ તો એ પછી બરોડા હોય કે અમદાવાદ હોય, વિદેશથી પણ લોકો આવતા હોય છે. મૌલિકભાઈ, આ વખતે કયા પ્રકારનું આયોજન છે ને શું નવીનતા છે?
રાઈટ. તો આ વખતે આપણે જે ગરબાનું આયોજન કરેલું છે એ આપણે સવાર સુધીના ગરબાનું આયોજન કરેલું છે. જે આપણે પહેલા આપણે જે પૂર્વજો કરતા હતા કે ઢોલ અને શહેણાઈ નો ઉપયોગ કરીને અને પ્રોપર બધું જ એવી વ્યવસ્થા કરી અને જે બી લેટ નાઇટ સુધી આપણે ગરબા કરતા હતા 2, 3, 4 વાગ્યા સુધી, તો એ જ રીતની આપણી આખી વ્યવસ્થા અહીંયા કરેલી છે. આપણે ગરબાનું આયોજન કરેલું છે, જેમાં આપણું નામ દીવી કરીને દીવી ગરબા નામ રાખેલું છે અને એમાં આપણે સવાર સુધીના ગરબા ઢોલ અને શહેણાઈ એના ઉપર આખા ગરબા એવું આપણે આયોજન કરેલું છે.
બિલકુલ. પણ મૌલિકભાઈ, આ વખતે જે આયોજકોએ જે ગરબાને લઈને તૈયારીઓ કરી છે એમાં એવું સાંભળ્યું છે કે આયોજકોને મુશ્કેલી બહુ જ પડી છે, પરમિશનને લઈને, જે પ્રમાણે ઘટનાઓ ઘટી છે એને લઈને, અને ઇન શોર્ટ એક્સરસાઇઝ બહુ કરવી પડી છે મૌલિકભાઈ.
ના, પરમિશનને લઈને તકલીફ તો નથી પડી, પણ થોડું ડિલે થયું છે, પણ એના લીધે કોઈ તકલીફ નથી આવી. અમને પૂરતો સપોર્ટ મળ્યો છે ફાયરનું અને પોલીસના વિભાગમાંથી બી પૂરતો સપોર્ટ મળ્યો છે અને બધું ટાઈમ પર જે બી અમારી એપ્લિકેશન હતી બધું એક્સેપ્ટ કરી લીધું છે, એટલે એ રીતે પૂરતો સપોર્ટ મળ્યો છે. તકલીફ અમને થોડી વરસાદના કારણે પડી છે, પણ એ બી છેલ્લા 3 દિવસ પછી 2 દિવસ વરસાદ નથી, એના લીધે બધું જ કોપઅપ કરીને બધું જ કમ્પ્લીટ કરી દીધું છે. એટલે એ રીતે જોતા બધું જ અત્યારે વ્યવસ્થિત પાછું થઈ ગયું છે.
બરાબર. પણ આ વખતે માની લો કે મૌલિકભાઈ, દર વખતે કંઈક નવું ગરબા આયોજકો આપતા હોય છે, તો આ વખતે ખાસ આયોજકો તરફથી ઓવરઓલ હું ગુજરાતની વાત કરું છું કે કયા પ્રકારની નવીનતા જોવા મળશે?
આ વખતે ઘણા બધા લોકો જે પહેલા આપણે જોતા 2 વર્ષ પહેલા, 3 વર્ષ પહેલા કે આપણે ગરબા 12 વાગ્યા સુધી ડીજે ઉપર અને એ રીતે થઈ રહ્યું હતું. આ વખતે જોઈએ તો બધી જ જગ્યાએ આપણે અમદાવાદ છે, સુરત છે, વડોદરા છે, બધે જ સવાર સુધીના ગરબા, મંડળી ગરબા, જેમાં આપણે ઢોલ અને શહેનાઈનો યુઝ કરી, મંજીરા, અને એની સવાર સુધી લોકો આનંદ કરે એવો કાર્યક્રમ બધાએ ગોઠવ્યો છે. પ્લસ બધા દર વખતે ગરબામાં કેવું હતું, પહેલાના ટાઈમમાં કેવું હતું, 2 વર્ષ પહેલા, 3 વર્ષ પહેલા, કે આપણે ઇન્સ્ટોલેશન્સ, આર્કિટેક્ચરલ ઇન્સ્ટોલેશન્સને એ ઓછું જોવા મળતું. આ વખતે બધા લોકો એના ઉપર બી વધારે ફોકસ કરે છે. મારા ઘણા બધા મિત્રોએ બી ગરબાનું પ્લાનિંગ અને આયોજન કરેલું છે, એ લોકોનું બી ઇન્સ્ટોલેશન ને બધું જ બહુ જ સુપર છે. આપણે બી એવું ઇન્સ્ટોલેશન પર ધ્યાન રાખેલું છે. એટલે આ વખતે લોકો ખાલી ગરબા ખાલી એક પાર્ટી પ્લોટ રાખીને નહીં, પણ આખી લેન્ડ ડેવલપ કરી અને એની માટે બધું આર્કિટેક્ચરલી ઇન્સ્ટોલેશન્સ ક્રિએટ કરી, ઢોલ, શરણાઈ, મંજીરાવાળા ગરબા સવાર સુધી ચાલે એ રીતના આપણે બધાના મોસ્ટલી અમદાવાદમાં બી એટલા બધા ગરબા છે, 25 થી 30 જેવા એવા ગરબા થઈ રહ્યા છે કે જે સવાર સુધી ચાલે.
બિલકુલ. હેતલબેન, આપનો ફોન સીધો કરશો ત્યાં સુધી હું કમલેશભાઈ સાથે પણ વાત કરી લઉં. હેતલબેન.
હા,
ફોન આપનો સીધો કરી દેશું પ્લીઝ. કમલેશભાઈ, આપનું શું કહેવું છે? ખાસ કરીને બરોડાના ગરબાની વાત કરીએ તો બરોડાના ગરબા પણ એટલા જ ફેમસ છે અને વિદેશમાંથી પણ લોકો બરોડાના ગરબા જોવા ખાસ આવતા હોય છે, ત્યારે કયા પ્રકારનું આયોજન બરોડામાં આયોજકોને લઈને છે?
શ્રી નવશક્તિ ગરબા મહોત્સવ કારેલીબાગ વડોદરા તરફથી સર્વજનોને હાર્દિક શુભેચ્છાઓ. વડોદરાના ગરબા વિશ્વ પ્રસિદ્ધ તેમજ પરંપરાગત રીતે રમાય છે અને અહીંયા ઘણા વર્ષોથી, છેલ્લા 8 વર્ષથી હું પોતે અહીં ગરબાનું આયોજન કરી રહ્યો છું અને મારા જેવા ઘણા આયોજકો બહુ સારું આયોજન કરી રહ્યા છે. આ વર્ષે વરસાદ પહેલા પૂર આવ્યું, પછી વરસાદ, ઘણી વિટંબણાઓ હતી. આ વિટંબણાઓમાંથી હેમખેમ બહાર નીકળીને આજે ગરબા રમી શકાય એવું ખૂબ સુંદર આયોજન કર્યું છે. અને અમે લોકો હિંમત હારી ગયેલા વરસાદ પર, જે ખેલૈયાનો ઉત્સાહ હતો, જે પ્લેયરનો ઉત્સાહ હતો, એ લોકોનો જે જોશ હતો અને જે માર્કેટમાં જે તેજી હતી, એના લીધે અમે ગરબાનું આયોજન કરી શક્યા.
બરાબર. અને કમલેશભાઈ, જે પ્રમાણે વાત કરીને કે મૌલિકભાઈ કે લેન્ડ આખી ડેવલપ કરવામાં આવે, આર્કિટેક્ચર પ્રમાણે આખું એક સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવે છે, તો ખાસ બરોડામાં કયા પ્રકારનું આખું એક આ પ્લાનિંગ હોય છે અને કઈ રીતે આ વર્ષે તમે કયા પ્રકારની નવીનતા ખેલૈયાઓને આપી રહ્યા છો?
એક તો પ્રથમ તો અમે મોટા ભાગના સ્ટેજ વોટરપ્રૂફ બનાવ્યા છે. મેદાન તો એ રીતે બનાવ્યું છે કે પાણી જલ્દી નીકળી જાય, નીક કરવામાં આવ્યું છે, ઢાળ આપવામાં આવ્યો છે. તેમજ અલગ અલગ ટાઈપની સિસ્ટમ, તેમજ ખેલૈયાઓનો બી એટલું સુંદર ડેકોરેટિવ કરવામાં આવ્યું છે, સ્ટેજ બનાવવામાં આવ્યો છે. અને આપણે જે સરકારની ગાઈડલાઈન તેમજ પોલિસી છે એ પ્રમાણે ફાયર સેફ્ટી, ઇમરજન્સી મેડિકલ એ બધી સુવિધા અહીં ઊભી કરવામાં આવેલી છે, કે જેથી ખેલૈયાઓનો કોઈ પણ જાતની ઇમરજન્સી ક્રિએટ થાય કે કોઈ અકસ્માત થાય તો તાત્કાલિક એને સારવાર મળે અને તાત્કાલિક એનું એ થાય. એના સિવાય પાર્કિંગની પ્રોપર વ્યવસ્થા કરવામાં આવેલી છે અને ખેલૈયાઓ મન મૂકીને મળે અને જે પ્રમાણે ઉત્સાહ અને જે પ્રમાણે અહીંયા જે પ્રતિભાવ મળ્યો છે એ પ્રમાણે અમે અમારા જે આ મિશન છે એમાં મોટા ભાગે સફળ થયા છે એવું લાગે છે.
બરાબર છે. ચલો મેડમ, આપ સાંભળી રહ્યા છો કે બંને આયોજકો અમદાવાદ અને બરોડાના આયોજકોએ કહ્યું કે બહુ સુંદર પ્રકારનું આયોજન એમણે કર્યું છે, પણ હવે કહેવાય ને કે પોલીસની જવાબદારી પણ આમાં ક્યાંક વધી જતી હોય છે અને ખાસ કરીને સુરતની જ જો હું વાત કરું ને તો પોલીસ પણ નવરાત્રીને લઈને સજ્જ બની છે અને શહેરમાં કુલ 3000થી વધુ જ્યારે ગરબાનું આયોજન થતું હોય છે ત્યારે કયા પ્રકારે કહી શકાય કે પોલીસ એક્શનમાં છે?
સુરત પોલીસ પણ આ ગરબા માટે ખૂબ જ રીતે સજ્જ છે. જે રીતે નિર્જન અને અવાવરું વિસ્તારો હશે ત્યાં અમારી ઘોડેસવારોની ટીમ અને એર સર્વેલન્સ ડ્રોનની મદદથી કરીશું. ખેલૈયાઓ જ્યાં રમી રહ્યા છે ત્યાં અમારી શી ટીમની 40 જેટલી ટીમો, એમાં પરંપરાગત વેશભૂષા સાથે અમારી મહિલા પોલીસ કર્મચારી જે છે એ પોતાની ફરજ બજાવશે, જેથી એન્ટી રોમિયો સ્ક્વોડ જેવું એમનું કામ રહેશે. અને ખાસ કરીને અમારા સિનિયર ઓફિસરથી માંડીને special operation group, crime branch પણ આની અંદર તૈનાત રહેશે. અને જે મોટા આયોજકો છે એમાં એટ એ ટાઈમ એની કેપેસિટી જે છે એનાથી વધી ના જાય એટલા માટે artificial intelligence base CCTV camera એમના એન્ટ્રી અને એક્ઝિટ ગેટ ઉપર લગાડવામાં આવશે, જેની ફીડ અમારા કમાન્ડ એન્ડ કંટ્રોલ યુનિટમાં પણ રહેશે, જેથી અમે એટ the time કેટલા લોકો અંદર છે જે તે વેન્યુ ઉપર અથવા ડોમમાં કે જે આયોજન થઈ રહ્યું છે તેમાં, એ અમે જોઈ શકીશું, જેથી એને નિયંત્રણ કરી શકાય. એટલે એમની ફાયર, એમનું ઇલેક્ટ્રિકલ, આરોગ્ય અને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટના આધારે અને એમની પાર્કિંગ કેપેસિટી, અને ખાસ કરીને જ્યારે બહેનો મોડી રાત સુધી રમતી હોય, પરિવારજનો હોય, વૃદ્ધો હોય, બાળકો હોય, ત્યારે એમની સુરક્ષા જે છે એ લોકો ઘરે પરત ના થાય ત્યાં સુધી પોલીસ તૈનાત અને સચેત રહેશે. કોઈ પણ બહેનને રાતના એવું થાય કે વ્હીકલ નથી મળતું અથવા ખૂબ ભીડના લીધે મોબાઈલ નેટવર્કના પ્રશ્નના લીધે કોઈ છૂટા પડી ગયા, વિખૂટા પડી ગયા, તો 100 નંબર 181 ડાયલ કરીને અમારી પીસીઆરની મદદ લઈ શકશે.
બિલકુલ. પણ મેડમ, એક વસ્તુ છે કે આ વખતે ફાયરને લઈને જે ફાયર એનઓસીને લઈને જે પ્રશ્નો ઉઠ્યા છે કે પોલીસે આમ તો ફાયર એનઓસી આપવાનું ફરજિયાત બનાવ્યું છે, બીજું કે ફાયર પાસે એટલો સ્ટાફ નથી, આયોજકોને આ બધા જે એનઓસી મેળવવામાં બહુ મુશ્કેલી પડી રહી છે, એની પાછળનું કારણ શું કે સ્ટ્રીક બહુ બન્યા છો તમે લોકો?
એનું મેઇન કારણ તો એ છે કે મોડા સુધી વરસાદ ચાલુ રહ્યો, કારણ કે કોઈ પણ ડિપાર્ટમેન્ટ જે સંબંધિત ડિપાર્ટમેન્ટ છે ત્યારે સર્ટિફિકેટ ઇસ્યુ કરી શકે જ્યારે સ્ટ્રક્ચર રેડી હોય. એટલે ખાસ કરીને છેલ્લા અઠવાડિયાની અંદર દક્ષિણ ગુજરાતનો માહોલ જે છે એ ખૂબ વરસાદનો રહ્યો, એટલે જ્યાં સુધી મેદાનોમાં પાણી સુકાય નહીં, એમના સ્ટ્રક્ચર, પાર્કિંગ અને સ્ટેબિલિટી સર્ટિફિકેટ માટે જે જરૂરી છે એ ના હોય ત્યાં સુધી કન્સર્ન ડિપાર્ટમેન્ટ કામ નહીં કરી શકે. અને જે પણ દુર્ઘટના જ્યારે મોટી સંખ્યામાં માણસો ભેગા થતા હોય તો કોઈ પણ દુર્ઘટના ના થાય અને ઇમરજન્સીમાં આપણે એને રિસ્પોન્સ સારી રીતે આપી અને બચાવી શકીએ એને ધ્યાનમાં રાખી અને એમની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ પેરામીટર્સ નક્કી થયા છે.
બિલકુલ. પણ મેડમ, ખાસ એવા કઈ પ્રકારની એપ્લિકેશન આવી કે જેને મેક્સિમમ નકારવામાં આવી હોય, તો એની પાછળના કારણો કયા હતા કે જેને લઈને એપ્લિકેશનો તમારા તરફથી નકારવામાં આવી હોય, રિજેક્ટ કરવામાં આવી હોય?
હાલમાં અમારા સુરતની અંદર 15 જેટલા મોટા આયોજકોએ એપ્લિકેશન કરેલી છે. આમ તો નાના મોટા 3000થી વધારે આયોજનો થતા હોય છે, પરંતુ આ સ્ટેજ ઉપર અમે કોઈને ના પાડી દીધી એવું નથી, પરંતુ અત્યારે પરમિશન જેના કમ્પ્લીટ સર્ટિફિકેટ આવે છે એવા અમે 3 જણને અત્યારે હાલમાં ઇસ્યુ કર્યું છે અને બાકી એમનું પ્રોસેસ ચાલુ છે. અમુક આયોજક એવા પણ છે કે જેના ત્યાં પાણી ભરાયેલું હોય અથવા તેમની તૈયારીઓ ચાલી રહી છે, તો 2 દિવસ પછી એમનું આયોજન કરવાના છે, એટલે ત્રીજા નોરતાથી ત્યાં ગરબા શરૂ થશે.
ઓકે હેતલભાઈ, જે પ્રમાણેની વાત આખી જે અત્યારે, અરે કમલેશભાઈ, જે પ્રમાણે ચાલી રહી, મેડમ હેતલ મેડમે જે પ્રમાણે વાત કરી, તમને શું લાગે છે કે પોલીસ તરફથી પરમિશન જ્યારે આપવામાં આવતી હોય છે ત્યારે ઘણા આયોજકો એવું કહ્યું છે કે અમે આયોજન હજુ સુધી પૂરેપૂરું, મતલબ જે સર્ટી મેળવવા જોઈએ, જે ડોક્યુમેન્ટ્સ ફૂલફિલ કરવા જોઈએ, કરી શક્યા નથી. હાલાકી તમે તો મૌલિકભાઈ કરી દીધા છે ને એને લઈને તમારું આયોજન થઈ ગયું છે, પણ ખાસ કયા પ્રકારની તકલીફ એમને પડી છે કે જેઓ આ સબમિટ નથી કર્યા ડોક્યુમેન્ટ્સ, અને કયા પ્રકારના ડોક્યુમેન્ટ્સ વધારે ટફ હતા જે સબમિટ કરવા જરૂરી હતા?
અમારા તરફથી તો મોટાભાગના ડોક્યુમેન્ટ સબમિટ, લગભગ 100% ડોક્યુમેન્ટ સબમિટ થઈ ગયા છે, પૂર્તતા બી થઈ ગઈ છે અને અમારી લગભગ પરમિશન બી થઈ ગયેલી છે. પણ જે અમુક ડોક્યુમેન્ટ એવા છે જે ઘણા આયોજકોને મુશ્કેલી પડેલી છે. એક તો પીડબ્લ્યુડી પરથી જે સ્ટ્રક્ચર વાળું આવે, સ્ટેજ સ્ટ્રક્ચર છે, પછી ફાયરની જે નવી એસઓપી આવી, જે ગાઈડલાઈન આવી, એ છેલ્લા દિવસે આવે એટલે એના તાત્કાલિક ધોરણે અમલ કરવાનું થોડું અઘરું પડ્યું અમુક લોકોને. પછી આપણે ઇમરજન્સી સીપીઆર ને એ બધી સિસ્ટમ, મેડિકલ સુવિધા, અમે તો હોસ્પિટલ સાઈડથી છું, પોતે મેડિકલ પ્રોફેશનમાં છું, એટલે એ બધી વ્યવસ્થામાં મને તકલીફ નથી પડી અને લગભગ બધી પૂર્તતા હું પૂર્ણ કરેલી છે.
બરાબર છે. અને બીજા આયોજકોને જે તકલીફ પડી રહી છે એમાં આ વખતે લાગે છે કે તંત્ર થોડું સ્ટ્રિક્ટ થયું છે, એ પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, ફાયર ડિપાર્ટમેન્ટ હોય, કોર્પોરેશન હોય?
એટલે સ્ટ્રિક્ટ નથી થયું, થોડુંક કામગીરી એમની બી વધી છે, અમારી બી વધી છે. એ લોકો સામે એવું અમને પેલો સહકાર બી આપે છે, અમને સમજાવે બી છે, મિટિંગો કરીને એ લોકો 2-4 વખત અઠવાડિયા પહેલાથી મિટિંગો ચાલુ કરી છે, અમને સૂચનાઓ આપવામાં આવેલી છે, માર્ગદર્શન કે આવી રીતના કરવાનું, આ રીતના કરવાનું. એટલે થોડી કામગીરી વધી છે, દિવસ ઓછા છે, કામગીરી વધી છે અને એ લોકો તરફથી બી સહકાર મળેલો છે. પણ ઘણા બધા નિયમો નવા આવ્યા એટલે થોડું શરૂઆતનો સ્ટેજ છે એટલે તકલીફો પડી છે.
બિલકુલ. મૌલિકભાઈ, આપનું શું કહેવું છે કે જ્યારે આયોજન આટલા મોટા પાયે થઈ રહ્યું હોય ત્યારે ઘણા બધા હર્ડલ્સ આવતા હોય છે, ઘણા બધા પડકારો સામે આવતા હોય છે. આ વખતે શું માનો છો કે આયોજનમાં ખાસ કરીને હવે નવરાત્રીની શરૂઆત થઈ ગઈ છે, ખેલૈયાઓ ગરબે રમવા આવશે ત્યારે આયોજકો માટે કયા પડકાર રહેશે?
જે દર વખતે પ્રોબ્લેમ્સ મેં જોયા છે, આ વખતે પણ આપણે પહેલી વખત ગરબા ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ, એટલે આપણા જે એક્સપિરિયન્સ લાસ્ટ યરના આપણે as a customer, as a garba lovers મેં જોયેલું છે કે પાર્કિંગના ઇશ્યુઝ થાય છે, પછી પાર્કિંગ બહુ દૂર સુધી કરવા પડે છે, પૂરતું પાર્કિંગ નથી હોતું, પછી ટ્રાફિકના ઇશ્યુઝ થાય છે. તો આપણે એ બધા જે પ્રોબ્લેમ્સ છે એને કેટર કરી અને એ બધી વ્યવસ્થા કરેલી છે આપણે ત્યાં. અને બધા જ આયોજકોએ આ વખતે પૂરતું પાર્કિંગ અને પૂરતી વ્યવસ્થા કરેલી છે કે મેજર એક ઇશ્યુ અમે લાસ્ટ યર બી જોયેલો હતો અહીંયા અમદાવાદમાં કે એક એક કિલોમીટર સુધીના દૂર પાર્કિંગ કરવા જવું પડતું અને પછી થતું અને કિલોમીટરના કિલોમીટરના ટ્રાફિક રહેતા, તો એ એક મેજર પ્રોબ્લેમ હતો. અને આ વખતે જે તમે પહેલા ક્વેશ્ચન પૂછ્યો અને કમલેશભાઈ બી જવાબ આપ્યો, તો આ એક અમારે મેજર એ જ ઇશ્યુ હતો કે ફાયરના નોર્મ્સ બહુ જ લેટ આવ્યા અને એના લીધે અમારે થોડુંક હર્ડલ્સ થયા, પણ અમને સપોર્ટ સારો હતો તો અમારે એ કાર્ય પતી ગયું.
ઓકે. એ સિવાય વાત કરીએ તો ખાસ કરીને રાત્રે જ્યારે આ આખા ગરબા જ્યારે ચાલતા હોય, ખેલૈયાઓ ગરબા રમી રહ્યા હોય ત્યારે જે લોકો કરીને આવતા હોય છે અથવા જે ન્યુસન્સ ફેલાવતા હોય છે એને કેવી રીતે તમે ઓળખો છો અથવા કેવી રીતે એમને ગરબામાંથી દૂર કરવાના પ્રયત્ન કરો છો અને આમાં કેટલું તમને લાગે છે કે આ એક થોડુંક કામ પડકારજનક કહી શકાય, જે ચેલેન્જિંગ કહી શકાય?
ના, એકદમ સાચી વાત છે તમારી કે એ હા, અમારે એને ટેકલ કરવા માટે આપણે પોલીસની ફૂલ અમને સપોર્ટ છે કે ક્યારેય બી કંઈ બી પ્રોબ્લેમ્સ થાય તો એમનો તો પૂરો સપોર્ટ છે અમારી પાસે. અને એની સિવાય બી અમે સિક્યુરિટી, જે આપણી સિક્યુરિટી છે જેને કમ્પલસરી એનું બી અમારે એનઓસી સર્ટિફિકેટ લઈ અને અમે સબમિટ કરવાનું છે કે મિનિમમ આટલી જગ્યા હોય તો આટલા બાઉન્સર્સ તો હોવા જ જોઈએ, આટલી તમારી લેડી સિક્યુરિટી, ફિમેલ સિક્યુરિટી હોવી જોઈએ. તો એ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીએ તો આ બધી વસ્તુ થવાના બહુ ઓછા ચાન્સીસ રહે છે.
ઓકે, એટલે પ્રાઇવેટ સિક્યુરિટી પણ આપણી એટલી જ એલર્ટ હોય છે એમ માનવું છે મૌલિકભાઈ?
કરેક્ટ, કરેક્ટ.
અચ્છા, જ્યારે પોલીસ ડિપાર્ટમેન્ટનું મેડમને પૂછું, મેડમ, જ્યારે પોલીસ તરફથી જ્યારે આયોજકોને જે સુરક્ષા પૂરી પાડવામાં આવે છે અથવા ખેલૈયાઓને જે સુરક્ષા પૂરી પાડવામાં આવે છે, એમાં પહેલેથી મીટિંગ કરીને આખું એક પ્લાનિંગ કરવામાં આવે છે કે ક્યાં કયા પ્રકારની પોલીસ ઊભી રહેશે, કયા કોણ ટ્રેડિશનલમાં છે, કોણ ડિપાર્ટમેન્ટના છે, કોણ ખેલૈયા છે, આયોજકો સાથે આ બધી ચર્ચા અગાઉ થઈ જાય છે?
હા, આ જે નવરાત્રિની પૂર્વ તૈયારી છે એ ગણપતિ વિસર્જનના પછી તરત જ શરૂ કરી દેવામાં આવી છે. એટલે સંબંધિત જે નોટિફિકેશન અમારે રિલીઝ કરવાના હોય એ માંડીને જે મોટા સંચાલકો છે એ તમામની સાથે ફેસ ટુ ફેસ મિટિંગ કરવામાં આવી અને એમને ડૂઝ અને ડોન્ટ્સ શું છે એ પણ સમજાવવામાં આવ્યું. પ્લસ એમના સ્વયંસેવકો જે છે એમનો બેકગ્રાઉન્ડ જે છે એ કોઈ ગુનાહિત ના હોવું જોઈએ, એ પ્રોપર એમનું વાણી અને વર્તન હોવું જોઈએ, જેથી બહેન દીકરીઓ જે રમી રહી છે એની સાથે ક્યાંય એવું કોઈ વાતાવરણ ઊભું ના થાય કે કોઈ ગેરસમજ પણ ઊભી ના થાય. અને અગત્યની વાત એ છે, એમને એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ જ્યારે પણ તમને મદદની જરૂર પડે તો અમારો સંપર્ક કરો, જેથી અમે તરત એમને ક્વિક રિસ્પોન્સ આપીએ અને કોઈ પણ ઇસ્યુ જે છે, કાયદોની વ્યવસ્થાનું વાતાવરણ જે છે મેન્ટેન રહે એના માટે સહિયારો પ્રયાસ થઈ શકે. અને ખાસ કરીને બ્રેથ એનાલાઇઝરનો યુઝ કરી અને જે પણ નશાકારક માણસો હોય એને અલગ તારવવા, વાહન ચેકિંગ, સઘન વાહન ચેકિંગ કરવું, પેટ્રોલિંગ કરવું અને મોડા સુધી ખાણીપીણીની માર્કેટ પણ ચાલુ હોય છે, કારણ કે ગરબે રમી અને માણસો થાક્યા હોય, ખેલૈયાઓ થાક્યા હોય તો સ્વાભાવિક છે એ ખાણીપીણીમાં જવાના છે, તો ત્યાં પણ ક્યાંય અવ્યવસ્થા ઊભી ના થાય અને ત્યાં પણ કોઈ હીરોગીરી કરવાવાળા માણસો કોઈને હેરાન ના કરી જાય તો અસામાજિક તત્વો ઉપર અમારી એક બાજ નજર રહે એ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે.
મેડમ, આ વખતે ખાસ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તરફથી કહેવામાં આવ્યું છે કે આખી રાત ગરબા ચાલે, ખાણીપીણી ચાલે, નાના વેપારીઓને હેરાન કરશો નહીં, લારી ગલ્લાવાળા હોય એમને ધંધો રોજગાર કરવા દો. તો લાગતું નથી કે તમારી એક્સરસાઇઝ વધી જશે આમાં છે કે આખી રાત સુધી આપે સ્ટેન્ડ બાય રહેવું પડશે પોલીસ ડિપાર્ટમેન્ટને?
અમારા માટે એક્સરસાઇઝ વધી જશે એ અગત્યનું નથી, અમારા માટે એ અગત્યનું છે કે જ્યાં સુધી ખેલૈયાઓ અથવા પરિવારજનો ઓન રોડ છે એમના ઘરે સહી સલામત પહોંચતા નથી ત્યાં સુધી અમારી ડ્યુટી છે. બાકી police department 24/7 365 days ready છે, એટલે એ અમારા માટે બર્ડન નથી, અમારા માટે એ ચેલેન્જ છે કે સુરક્ષિત ભાવના સાથે પોતાનું જે પણ આ મહાપર્વ છે, શક્તિનું પર્વ છે એને માણે.
બિલકુલ બિલકુલ. અને મેડમ, ચેલેન્જિંગ કામ હોય છે કે જે નશાકારક દ્રવ્યોનું સેવન કરે છે, નશીલા પદાર્થો જે લઈને ક્યાંક ન્યુસન્સ ફેલાવે છે એમને પકડવા, દારૂ પીને લોકો આવતા હોય છે અડધી રાત્રે ગરબામાં, તો એમને દૂર કરવા, આ બધું થોડું ટફ થતું જાય છે.
એ જ રીતે અમને અમારા જે ટ્રેન માણસો છે પ્લસ આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી હવે વધારે સારી રીતે સરળ બનેલું છે. ખાલી એનો વ્યાપ જે છે અમે વધારે રીતે હોય છે. નિર્જન એરિયા છે કે દુર્ગમ, ક્યાંય કોઈ જતું આવતું નહીં એવા અવાવરું જગ્યાઓમાં પણ અમારા પેટ્રોલિંગ રહે છે, કારણ કે જ્યાં ગરબા થતા હોય ત્યાં તો યોગ્ય પ્રકાશની વ્યવસ્થા હોય, સીસીટીવી કેમેરા હોય અથવા તો ઘણા વડીલોની હાજરી પણ હોઈ શકે. પણ ઘણી એવી જગ્યાઓ હોય છે કે જ્યાં માણસોની ખૂબ જ ઓછી અવર જવર હોય તો એવા અંધારાનો લાભ લઈ, કારણ કે રાત્રિનો પર્વ છે અને રાત્રિમાં દિવસ જેટલું અજવાળું આપણે અપેક્ષા નહીં રાખી શકીએ, એટલા માટે એ અમારી થોડી જે ચેલેન્જ હોય છે. પરંતુ સંબંધિત જેટલા ડિપાર્ટમેન્ટ છે એની સાથે પણ અમારી મિટિંગ થઈ ગઈ છે, એટલે કોર્પોરેશન હોય કે અન્ય તમામ ડિપાર્ટમેન્ટ હોય એ પણ અમારી સાથે આ સમગ્ર પ્રેક્ટિસમાં જોડાયેલા છે કે આ આખો તહેવાર જે છે શક્તિનો એ સારી રીતે ઉજવાય.
ચલો, સરસ કે ગુજરાત પોલીસ આટલી સતર્ક છે ને આપના જેવા અધિકારીઓ છે એટલે ચોક્કસ ખેલૈયાઓ નિર્ભય રીતે પોતાનો આનંદ ગરબાનો લઈ શકે. એટલે આખરે કમલેશભાઈ, શું માનવું છે કે હવે લાસ્ટમાં શું કહેશો કે કોઈ મેસેજ આપવો હોય અથવા ખાસ તકેદારી ધ્યાન રાખવાનું હોય તો કઈ બાબતનું ધ્યાન ખાસ ખેલૈયાઓ રાખવું જોઈએ અને શું કહેશો?
પેલા એક તો સમયસર આવવું, તેમજ જ્યારે ગરબા પૂરા થાય ત્યારે વારાફરતી સમયસર બહાર નીકળવું, એક સાથે ટોળું વળીને બહાર નહીં નીકળવું, ગીર્દી નહીં કરવી, તેમજ જે ટ્રાફિકના સામાન્ય નિયમો છે યુનિવર્સલ જે તેનું પાલન કરવું, રોંગ રસ્તે નહીં જવું, ગમે ત્યાં પાર્કિંગ નહીં કરવું. તેમજ જે મહિલા છે તેને એક એપ આવે છે, એ એપ એક્ટિવેટ કરવાની કે જેથી ઘરના વાલીઓ બી જાણી શકે કે હાલમાં કયા લોકેશન પર છે, અજાણ્યા વ્યક્તિ જોડે સંપર્ક નહીં કરવો, એની જોડે કોઈ કોન્ટેક્ટ નહીં આપવો. તેમજ જે ગરબામાં કોઈ પણ જાતની તકલીફ હોય તો આ વખતે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી બી સારો સહકાર છે. સી ટીમ હાજર રહેશે, સુપરવિઝન હાજર રહેશે, ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરી છે, મેડિકલની કરી છે, અને આ બધી સુવિધાનો લાભ ભરપૂર લઈને માતાજીને ભરપૂર આનંદ માણે અને ખૂબ મન મૂકીને જયારે સરકાર શ્રી ગૃહમંત્રીએ આટલી બધી છૂટ આપી છે તો તહેવાર રંગે મંચે ઉજવે અને સાથે પોતાની સેફટી તેમજ અન્યની બી સેફટી જાળવે અને મદદરૂપ થાય એવી શુભેચ્છા.
ઓકે, ચલો, બિલકુલ ભાવના સારી છે આપણી.
અને
આપની મૌલિક પોરિયા, આપનું શું માનવું છે કે ખાસ કરીને અમદાવાદમાં જે યુવાનો છે, આમ તો બધા જ શહેરોમાં તોફાને ચડતા હોય છે, રાત્રે ધીંગા મસ્તી કરતા હોય છે ગરબા પત્યા બાદ પણ, અને હવે તો ડિપાર્ટમેન્ટે કહ્યું છે કે ભાઈ ખાણીપીણી આખી રાત ચાલુ રહેશે મોડે સુધી, એટલે એ થોડું રહેવાનું, ખાસ કઈ બાબતનું ધ્યાન રાખવાનું આપના તરફથી મૌલિકભાઈ?
મેજર તો જે કમલેશભાઈ કીધું કે ખાસ ધ્યાન રાખવાની વાત તો એ જ છે કે જે જ્યારે આપણે ગરબા પતે અને ગરબામાં એન્ટર થતા હોય ત્યારે જે પાર્કિંગનો કેઓસ થાય છે એ લોકો ધ્યાન રાખે કે ત્યાં સિક્યુરિટીની જે વ્યવસ્થા હોય, એ લોકો જે રીતે પાર્ક કરાવતા હોય તો એમનું માને એમને ધ્યાનમાં રાખીને કે ભાઈ મારે અહીંયા પાર્કિંગ કરવું છે, આમ તેમ રસ્તા પર ના મૂકે ગાડીઓ કે જેનાથી બીજા લોકોને ત્યાં આજુબાજુ કોઈ ગામ આવતું હોય કે આજુબાજુ કંઈ બી હોય. આ વખતે તમે જોયું હશે કે બધા જ ગરબા અમદાવાદમાં રિંગ રોડની બહાર છે, રિંગ રોડની અંદર એટલે અમદાવાદથી બહુ દૂર છે, રિંગ રોડની બહાર રાખ્યા છે.
દૂર છે.
તો એ કોઈ બી ત્યાં ટ્રાફિક જેમ ના થાય એ બધા જ વસ્તુઓ ધ્યાનમાં રાખે લોકો અને ગરબાને એન્જોય કરે.
ચલો, બિલકુલ બિલકુલ. એટલે ગરબાને એન્જોય કરવા માટે જે આયોજકો છે અને પોલીસ ડિપાર્ટમેન્ટ તૈયાર છે. હવે ખેલૈયાઓ એ કેટલા તૈયાર છે એ જોવાનું છે, કારણ કે જે પ્રમાણે મૌલિક પોરિયાએ કહ્યું કે ઢોલ, શરણાઈ અને મંજીરા સવાર સુધી જ્યારે વાગશે અને પારંપરિક ગરબાની એમણે વાત કરી છે. એમણે કહ્યું કે એક આખો નવો કન્સેપ્ટ છે, લેન્ડ ડેવલપ કરવી અને આર્કિટેક્ચર પ્રમાણે એની આખી ડિઝાઇન કરવી. બીજું એક વાત એમણે એ પણ કરી કે ફાયરના નોર્મ્સ લેટ મળ્યા છે, એને લઈને થોડી તકલીફ પડી છે, પણ બાકી એનઓસી મળી ગઈ છે. સાથે જ જે પ્રમાણે વડોદરાથી કમલેશ પરમારે કર્યું કે વિશ્વ પ્રસિદ્ધ ગરબા અમારા વડોદરામાં થાય છે અને વરસાદ હવે નથી એટલે ક્યાંક હિંમત વધી ગઈ છે. વોટર છતાં પણ એમણે કહ્યું કે વોટરપ્રૂફ સ્ટેજ બનાવવામાં આવ્યા છે, મેદાનમાંથી પાણી તાત્કાલિક નીકળી જાય એવી વ્યવસ્થા કરવામાં આવી છે અને સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે. અને જે ડીસીપી સ્પેશિયલ બ્રાન્ચ સુરતના હેતલ પટેલ છે, એમણે કહ્યું કે ઘોડેસવારીની ટીમથી લઈને સી ટીમની 40 ટીમો મહિલા કર્મચારીઓ ટ્રેડિશનલ ડ્રેસમાં રહેશે અને સાથે જ કેપેસિટી વધી ન જાય એના માટેનું આખું એક મોનિટરિંગનું પ્લાન છે. ઘણું બધું એમણે તો કહ્યું કે કદાચ કોઈ નશાકારક પદાર્થનું સેવન કરે છે તો પણ અમે સતર્ક રહીશું. અને બીજું કે સર્ટી ઇસ્યુ નથી થયા, તો એમની વાત સાચી છે કે જ્યારે સ્ટ્રક્ચર રેડી હોય તો જ અમે સર્ટી ઇસ્યુ કરીએ, એટલે એમાં થોડું લેટ થયું એ કારણ પણ એમણે બતાવ્યું. પણ આખરે 24/7 365 એમણે કહ્યું કે અમારી ડ્યુટી છે, ભલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીજીએ કહ્યું છે, પણ અમારી ફરજ છે અમે લોકોની સુરક્ષા માટે ખડે પગે તૈયાર રહીએ. એટલે ગુજરાત પોલીસને પણ આપણે સેલ્યુટ મારીએ છીએ અને આવા જે ગરબાના આયોજન થતા હોય છે અને લોકો નિરાતે ગરબાના આનંદ લઈ શકે એ માટે પોતે ભોગ આપીને, કારણ કે પરિવાર સાથે પોલીસ ડિપાર્ટમેન્ટ નહીં જઈ શકે. તમે વિચાર કરો કે ગરબાનો આનંદ પોલીસ ડિપાર્ટમેન્ટ નહીં માણી શકે, પણ તમારા ગરબા માટે, તમારા આનંદ માટે એ લોકો ભોગ આપશે. એટલે ગુજરાત પોલીસને પણ આપણે સેલ્યુટ કરીએ છીએ. અને બાકી જે સૂચનો આપ્યા કે ટ્રાફિક હોય, પાર્કિંગના જે ઇસ્યુ છે, પરંતુ આ વખતે થશે, તમે એ પ્રમાણે એને રૂલ્સ ફોલો કરશો અથવા સિક્યુરિટી કે એ પ્રમાણે જો તમે પાર્કિંગ કરશો તો આ બધી નાની નાની બાબતો એકંદરે નડશે નહીં. પણ સુંદર આયોજન છે, નવલી નવરાત્રીની શરૂઆત થઈ છે ત્યારે તમામને નવરાત્રીની શુભકામનાઓ. અને ટોક શોમાં ઉપસ્થિત રહેવા બદલ હેતલ પટેલ, KAMLESH PARMAR, મૌલિક પોરિયા ત્રણે જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો આ હતી નવલી નવરાત્રીની વાત અને એને જ લઈને ચર્ચામાં જોડાવા બદલ ડીસીપી હેતલ પટેલ, સાથે જ વડોદરાના ગરબા આયોજક કમલેશ પરમાર અને મૌલિક પોરિયા અમદાવાદના ગરબા આયોજક, આ ત્રણેય જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much. દર્શક મિત્રો, ફરી મળીશું લોકમંચમાં નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.